અને આવા બાળકોના માતા પિતાને ખૂબ ધન્યવાદ છે, કારણ કે સમય જોવાનો નહીં, 24/7 દર 2 કલાકે પોતાના બાળકને ટ્યુબમાંથી ફીડિંગ આપી અને લગભગ એમ કહીએ કે વર્ષ સુધી, 1.5 વર્ષ સુધી એમને મેન્ટેન કરવાના, એમનું સ્વાસ્થ્ય સારું કરવાનું, એમનું વજન વધે એની કાળજી લેવાની, એના પછી આ સર્જરી કરવામાં આવે છે. અને આના માતા પિતા મુંબઈથી અહીંયા આવ્યા, એમને કદાચ ઇન્ટરનેટ પર સર્ચ કર્યું કે ક્યાં આવી સર્જરી થાય છે, પછી સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા. પહેલી સર્જરી પણ અહીંયા જ કરેલી. એટલે અલ્ટિમેટલી અત્યારે પહેલી વખત હિમાક્ષે જ્યારે મોઢેથી ચમચી વડે દૂધ પીધું ત્યારે એમ કહીશ કે એમના પેરેન્ટ્સ માટે, ખાસ કરીને એને માતા માટે ખૂબ જ એમ કહીશ એક સંવેદનશીલ ટાઈમ હતો, ભાવનાત્મક એમના એક્સપ્રેશન હતા, ખૂબ ઇમોશનલ થઈ ગયેલા. અને આવા દરેક બાળકના માતા પિતાને ખરેખર ધન્યવાદ આપવા જોઈએ. ખૂબ કાળજી રાખી અને બાળકોનું જતન કરે છે અને એના હિસાબે અમે એના રેગ્યુલર ટાઈમ પર સર્જરી કરી શકીએ. ખૂબ સારી વાત છે કે બાળકને કોઈ પણ જાતની પોસ્ટ ઓપરેટિવ તકલીફ થયા વગર એને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યો અને પરિવારે ખૂબ ખૂબ આભાર સિવિલ હોસ્પિટલ અને એને ટીમને આપ્યો.
ડૉક્ટર રાકેશ જોશી અને એમની ટીમે બહુ સક્સેસફુલી એનું ઓપરેશન કર્યું. આજે 2-3 દિવસથી અમે એમને ઓરલ ફીડિંગ બી ચાલુ કર્યું અને બધું વ્યવસ્થિત થાય છે. એટલે આજે મારો છોકરો ખાતો થઈ ગયો છે. પહેલી વખત એણે ખાવાનું ચાલુ કર્યું છે. આ તમારી સામે તમે જોઈ શકો છો. એને હવે બસ જો અમને આવતીકાલે ડિસ્ચાર્જ આપવાના છે અને અમે ડૉક્ટર રાકેશ જોશી, એમની ટીમ અને સમગ્ર સ્ટાફનો ખૂબ આભાર માનીએ છીએ.